આત્માને ન્યાય મળે અને અપરાધીએ કડક સજા થાય એ માટેની માંગ સાથે પદયાત્રા રૂપે આઈપી મિશન સ્કૂલથી મુગલી સરા સુરત મનપા કચેરી ખાતે ગયા હતા માસુમ બાળકીના આત્માને શાંતિ મળે એ માટે આ પદયાત્રા યોજવામાં આવી હતી આ પદયાત્રા બાદ વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે આજે ગુજરાતની અંદર જે પ્રમાણે ઘટનાઓ થઈ રહી છે તે ખૂબ જ દુઃખદ બાબત છે ખાસ કરીને મહિલા પોતે સુરક્ષિત અનુભવી શકતી નથી નાની બાળકથી ઉપર જે પ્રકારે દાહોદમાં ઘટના બની અને સુરેન્દ્રનગરમાં પણ ઘટના બની છે તેનાથી હૃદય દ્રવ્ય ઉઠ્યું છે હું સ્પષ્ટપણે માંગણી કરું છું કે રાજ્ય ગૃહમંત્રીએ તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ તેમજ મુખ્યમંત્રીને મૌન બનીને બેઠા છે તેમણે પોતાનું નિવેદન આપવું જોઈએ અન્ય રાજ્યમાં થતી ઘટના વખતે તો ભાજપના નેતાઓ ખૂબ હંગામો મચાવી દે છે પરંતુ જ્યારે આજે નાની બાળકી સાથે દુષ્કર્મ થઈ રહ્યું છે હત્યા થઈ રહી છે ત્યારે કેમ મૌન બેઠા છે તેવા સવાલો પાયલ સાકરિયાએ ઉઠાવ્યા હતા જી આજે આમ આદમી પાર્ટી સુરત શહેરના સંગઠન સાથે અને તમામ નગરસેવકોની સાથે અમે અહીંયા પાલિકાને આવતી વખતે અમે પદયાત્રાનું આયોજન કર્યું હતું કે જેમાં દાહોદની અંદર જે ઘટના બની છે આપણને ખબર છે કે નાની એવી માસુમ દીકરી જે 6 વર્ષની છે એમની સાથે રેપ થાય છે એમની હત્યા થઈ જાય છે તો આ બાબતે એમને શ્રદ્ધાંજલિ મળે અને પરિવારોને ન્યાય મળે અને જે હત્યારા છે જે બળાત્કારી છે એમને ફાંસીની સજા મળે એની માંગ સાથે અમે પદયાત્રા કા કાઢી હતી સાથે સાથે અમે એ પણ માંગ કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી આમ તો વાત કરે છે સંવેદનશીલ સરકારની વાત કરે છે પરંતુ જયારે ગુજરાતની દીકરીઓ સાથે આવી ઘટનાઓ બનતી હોય ગુજરાતની દીકરીઓ સાથે રોજ રોજ આપણે જોતા હોય કે રેપ થતા હોય અત્યાચાર થતો હોય એમની હત્યાઓ થતી હોય તો આ ભારતીય જનતા પાર્ટીના શાસકોની સંવેદના ક્યાં જાય છે એમની લાગણીઓ ક્યાં જાય છે અને બીજી બાજુ જો બીજા રાજ્યની અંદર આવી કોઈ પણ ઘટના બને છે તો તરત જ અહીંયા બેનર સાથે સાથે મહિલા પણ નીકળી જાય છે ભાજપનો ન્યાય આપો દીકરીને ન્યાય તો શું ગુજરાત માટે જનતા ને ખાસ તો ગુજરાતની મહિલાઓની સુરક્ષા બાબતે કોઈ ચિંતા નથી કોઈ રસ પણ નથી જો રસ હોત ચિંતા હોત તો મુખ્યમંત્રી જેમ બીજા રાજ્યોની અંદર ઘટના બને ત્યારે બોલતા હોય એવી રીતના આ ઘટના ઉપર પણ બોલ્યા હોત અને કીધું હોત કે બે દિવસ અથવા ત્રણ દિવસની અંદર જે કોઈ છે છે બળાત્કારી એમને સજા સાથે સાથે આવી ભવિષ્યમાં કોઈ ઘટના ન બને એના માટેનો દાખલો બેસાડ્યો હોત ચાલો એનાથી દાખલો નથી બેસાડી શકાય તો કઈ નહીં પરંતુ એને શ્રદ્ધાંજલિ તો આપી શક્યા હોત પરંતુ મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કોઈ આ બાબતે ચર્ચા કરવા તૈયાર નથી કારણ કે એમને ખબર છે કે એ લોકો માત્ર રાજકારણ કરવા આવ્યા છે એમને મહિલાઓની સુરક્ષા સાથે કઈ લેવા દેવા નથી અમદાવાદ ની અંદર બે દિવસ પહેલા પાંચ વર્ષની બાળકી સાથે તલવારો લઈને હુમલા કરે છે તલવારો લઈને બધાને ડરાવવાનો પ્રયાસ કરે છે તો આ સમયે ગૃહમંત્રી ક્યાં જાય છે અમે એવી માંગણી કરીએ છીએ કે ગૃહમંત્રીને રાજીનામું આપી દેવું જોઈએ જો મહિલાઓની સુરક્ષા ના થતી હોય તો અને મુખ્યમંત્રી આ બાબતે મોન તોડવું જોઈએ